નમસ્કાર દર્શક મિત્રો, તો જોઈએ આજના સમાચાર live 108 news જોટાણા નવીનજી ઠાકોર પાસેથી. મહેસાણા જિલ્લાના જોટાણા ખાતે શાસ્ત્રોક્ત વિધિવિધાન સાથે કરાયું કોર્ટના મકાનનું ઉદ્ઘાટન. મહેસાણા ડિસ્ટ્રિક્ટ જજિસ્ટ માનવેન્દ્ર રોયના વરદ હસ્તે રિબિન કાપી કરાયું ઉદ્ઘાટન. સાથે અલ્પેશ વાય કોંગજે, ઉમેશ એ ત્રિવેદી, મનસુખ ડી સુથાર હાઈકોર્ટ જજના વરદ હસ્તે કરાયું ઉદ્ઘાટન. મહેસાણા સેશન્સ તથા નીચેની કોર્ટના જજો તથા બાર કાઉન્સિલ વકીલો રહ્યા હતા હાજર. જોટાણા તાલુકા વિસ્તારમાં ઘણા સમયથી કરવામાં આવી રહી હતી કોર્ટની માંગ. વિશાળ સંકુલ અને અત્યાધુનિક સિસ્ટમથી ઊભી રહી કરાઈ હતી કોર્ટ. તાલુકા મથકે સિવિલ કોર્ટમાં આ વિસ્તારના લોકોને ઝડપી મળશે ન્યાય. સરકાર લોકોને ઝડપી ન્યાય મળી રહે તે માટેની વ્યવસ્થા માટે બની રહી છે કટિબદ્ધ. તાલુકા વિસ્તારના સ્થાનિક આગેવાનો રહ્યા હતા ઉપસ્થિત. તો જોતા રહો live 108 news Gujarat અને ફરી મળીશું નવા સમાચાર સાથે. નમસ્કાર.